Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ભાભર પોલીસ ઉંઘતી રહી અને તસ્કરોએ તરખાટ મચાવી છ જગ્યાએ તાળા તોડી થયા ફરાર. ભાભર શહેરમાં શિયાળાની કડકડતી ઠંડીની શરૂઆત થતાની સાથે તસ્કરોએ તરખાટ મચાવી રહ્યા છે. ત્યારે ભાભર શહેરમાં ત્રણ દુકાનો, બે દુકાનો અને ત્રણ મકાનો, બે દુકાનો અને એક મંદિર સહિત છ જગ્યાએ તસ્કરોએ હાથ ફેરો ફરાર થઈ જતા નાઇટ પેટ્રોલિંગ કરતી પોલીસની કામગીરી પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ભાભર શહેરમાં ગત મંગળવારની રાત્રે ભાભર શહેરમાં વાવ રોડ પર આવેલા અયોધ્યાનગર સોસાયટીના ત્રણ મકાનોના અજાણ્યા ઈસમોએ તાળા તોડી ને દાગીના તેમજ વાવ રોડ લિબર્ટી સ્કૂલની બાજુમાં આવેલ બે પાર્લર ને ગોગા મહારાજના મંદિરની દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી કરી ગયેલા. આ બાબતે સવારે ભોગ બનેલ મકાન દુકાન માલિકોને જાણ થતાં ભાભર પોલીસને જાણ કરવામાં આવેલ. પોલીસ ઘટના સ્થળે દોડી જઈ આજુબાજુના સીસીટીવી સહિત પગેરું મેળવવા તજવીજ હાથ ધરી હતી. ભાભર શહેરમાં છ જગ્યાએ ચોરી થતા નગરજનોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.
Vav road ઉપર અમારું પાર્લર આવેલું છે. હમણાં નવે નવું ચાલુ કરેલું છે આ પંદર દિવસમાં. તે રાત્રે અમારું અહીંયા આઠ વાગ્યા સુધી ચાલુ હતું. આઠ વાગ્યા પછી અમે ઘરે જતા રહ્યા હતા. એની પછી કેટલા વાગે અમારું શટર અમે નકોસો તોડેલો છે અહીંથી. તો મારું એક મકાનના પચીસો રૂપિયા ભાડું આવેલું અહીંયા પડ્યું હતું. રાતે મોડે ભાઈ આપી ગયા હતા અને પંદરસો રૂપિયાથી સત્તરસો રૂપિયા જેવું કાઉન્ટર મારું કેશ હતું, એ પણ લઈ ગયા છે. અને વિમલ અને અમારી જે બિસ્ટોલ એ કાંઈક ચાર એક હજાર રૂપિયાનું હતું, એ પણ લઈ ગયા છે. બાજુમાં મારી બાજુમાં જે એક બેન બે વર્ષથી ગલ્લો ચલાવે છે, તેનો પણ તાળું તૂટેલું છે, પણ એનું પણ કાંઈક પંદરસો સત્તરસો રૂપિયા લઈ ગયા છે. પણ સામે અમારે એક ગોગા બાપજીનું મંદિર છે, મંદિરે નાની દાનપેટી છે, પણ એ લો દાનપેટીમાં કેટલા હશે એ નથી ખબર, પણ દાનપેટી તોડી છે, એનું પાળું પેલું કરેલું છે. તે અમારી સરકાર પાસે એટલી વિનંતી છે કે અમે નવે નવા છીએ, આવું નાનો રોજગાર કરીને બેઠા છીએ, એમાં પણ ચોરી થાય છે. તો સરકાર જોડે અમે માંગણી કરીએ છીએ કે અમારું મોડા સુધી કોઈ પોલીસ રક્ષા કરાવો, પેટ્રોલિંગ રખાવો થોડુંક મોડા મોડા સુધી, એટલું અમારું ઉપર સુધી અમારી માંગણી છે.
મકાનોમાં ક્યાંક ચોરી થઈ એવું જાણવા મળે.
અને આજની રાત્રે એવું આજે સવારે અમારે તૂટ્યા પછીનું કે અમે વાતો કરતા હતા ને એની પછી પણ અહીંયા લોકો વાતો કરતા હતા કે મકાન બજારમાં બે ત્રણ તૂટ્યા છે, એવું પણ અમને જાણવા મળ્યું છે.
ભાભરમાં પોલીસનું પેટ્રોલિંગ કેવું છે?
ભાભરમાં પેટ્રોલિંગ હું તો હમણાં બે ત્રણ વર્ષથી સુરત હતો, પણ આ અત્યારે મારે નવે નવું તૂટ્યું ને બન્યું હોય તો નિજ કાંઈક એવું હોય તો કારણ બની શકે.
પોલીસને જાણ કરી?
પોલીસની જાણકારી આજે સવારે ફોન કર્યો હતો મેં, તો મને મેં સવારે સાડા સાતે ફોન કર્યો હતો ત્યારે પેટ્રોલમાં આવીને તપાસ કરી ગયા છે. હવે શું કરે આગળ નામનો તો સાહેબ મને કાંઈ હાલ.
શું શું નામ આપનું? તમારું નામ શું?
મારું નામ ઈશ્વરભાઈ અમજીભાઈ ઠાકોર.
ઓકે.
શારદાબેન.
અ, શું આપને ગઈ રાતે શું થયું?
મારે રાતે સાહેબ હું સામાન લેવા જાતી હતી અને પંદરસો રૂપિયા મેલીને હું આ હું બજારમાં આવું ભૂલી ગઈ ને એમને એમ પડ્યા રહ્યા અને હું બ- લોક છોકરો થોડોક એવો છે ગોડા ભોળો, બંધ કરીને આ ઘરે આવતો રહ્યો અને પછી હું એ મોડું થઈ ગયું એટલે દહીંના ને સવારની વહેલી સામાન લેવા આવી એટલે તાળું તૂટું પડ્યું હતું ને ગલાબ એક બાયણું ખુલ્લું હતું ને એક બાયણું બંધ હતું.
શું તમારું લ- કંઈ ગયેલ છે?
મારા પંદરસો રૂપિયા કેશ.
પંદરસો રૂપિયા કેશ. બીજું કોઈ અન્યાય?
બીજું કશું નથી, ખોટું તો ના બોલાય.
બીજે કોઈ જગ્યાએ બનાવ બન્યો છે આવો?
બીજા ઈસા ભાઈ જોડે મારા બાજુવાળા છે, એમને તૂટ્યું છે, એમને થોડું વધારે ખોવરાણું છે.
હા, અને બીજે કોઈ?
વિવેકમાં એક ગોગા મહારાજનું મંદિર તૂટ્યું છે, એમાં કેટલા પૈસા હતા એ સાહેબ અમને ખબર નથી.
હમ હમ શું નામ આપનું?
શારદાબેન અજમલજી ઠાકોર, ગામ બલોધણ અને ભાભરમાં પિયર.
ઓકે.